સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સરથાણા અને દાહોદમાં તમંચા અને જીવલેણ હથિયારો સાથે ધાડ અને લૂંટના ગુનાઓમાં સંકળાયેલા madhyapradesh ના કુખ્યાત ચડ્ડી બનિયાનધારી ગેંગના મુખિયાને Surat શહેરની એસ.ઓ.જી પોલીસે ઝડપી પાડી છે. આરોપી છેલ્લા 7 વર્ષથી પોલીસના નજરે આવતો ન હતો. વર્ષ 2017માં ચડ્ડી બનિયાનધારી ગેંગે દાહોદમાં અને સુરતના સરથાણા વિસ્તારમાં અનેક ઘરોમાં તમંચા અને જીવલેણ હથિયારો સાથે ધાડ કરી હતી. લૂંટના ત્રણ મહત્વના ગુનાઓમાં આ ગેંગ સંકળાયેલી હતી. આરોપી આકાશ જાનુ ચારેલને પોલીસની સચોટ માહિતી દ્વારા પકડવામાં આવ્યો. તેણે સુરતના શાણ વિસ્તારમાં છુપાઈને રહેવું શરૂ કર્યું હતું. પૂછપરછમાં જાણવા મળ્યું કે આ ગેંગને સાથે લઈ દાહોદના અલગ અલગ વિસ્તારોમાં મકાનને ટાર્ગેટ કરીને ધાડ પાડતા હતા. ઉદાહરણ તરીકે 2017ના ઓબેરામાં એક મકાનમાં લૂંટ કરી 50,000ની મત્તા ચોરી લીધી હતી. આ મકાનમાં પ્રવેશ કરતા ગેંગના સભ્યોને પુરુષો અને સ્ત્રીઓના સામે ભયભીત કરીને સોના અને ચાંદીના દાગીના તેમજ રોકડ લૂંટવામાં સફળતા મળી હતી. દબાણ વધતા આકાશ અને તેની ટોળકી Surat તરફ ભાગી ગયા હતા. હવે છેલ્લા ચારેક મહિના દરમિયાન તે પરિવાર સાથે મકાનની બાંધકામની મજૂરી કરવા આવી ચૂક્યો હતો. આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે ધરપકડ કરવામાં આવી છે અને અન્ય સંકળાયેલા સભ્યોની શોધખોળ પણ ચાલુ છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.